ભુજમાં શેરી ફેરિયાઓનું કામ વહેલી પરોઢે શરૂ થઈ જતું હોય છે, ત્યારે આજે સવારે અનઅધિકૃત રીતે વેન્ડિંગ ઝોન હટાવવાની પ્રક્રિયા ભુજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે, ત્યારે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જ્યાં શેડ નડતું ન હોય તેવું શેડ ગેરકાયદે નથી તેવું ઠરાવવામાં આવેલ છે, ત્યારે ભુજમાં શેરી ફેરિયાઓના આ પ્રકારના બાંધકામ સામે પગલાં લેવા ગેરવ્યાજબી હોવાનું શેરી ફેરિયા સંગઠનના મોહમ્મદ લાખાએ જણાવ્યું હતું. Chanchal News સાથે વાત કરતા મોહમ્મદ લાખાએ શેરી ફેરિયાઓની વ્યથા રજૂ કરી હતી.
ગઈ રાત્રે ભુજ નગરપાલિકાના બે કર્મચારીઓ માત્ર, કિશોરભાઈ શેખા એન્યુએલએમ શાખાના અને દબાણ શાખાના ઝાલાભાઈ દ્વારા અડધી રાત્રે, એટલે કે જ્યારે ફેરિયાઓના ગ્રાહકીનો સમય હોય એવા સમયે બિલકુલ અનધિકૃત રીતે, ગેરકાયદેસર રીતે વેન્ડિંગ ઝોન હટાવવા માટેની જે પ્રક્રિયા કરવામાં આવી છે એને સખત સદો શબ્દોમાં અમે વખોડીએ છીએ. આ બાબતે નગરપાલિકાએ અમોને નોટિસ આપેલી છે બાંધકામ કરનાર સંસ્થાને, ત્યાં કોઈ પાકું બાંધકામ નથી. નગરપાલિકા એક જગ્યાએ શેડ માટે એવો નિયમ બનાવી રહી છે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને પ્રશાસન, કે જ્યાં શેડ નડતું ન હોય એવું શેડ ગેરકાયદેસર નથી. તો આ શેડ ક્યાં નડે છે એ બાબતે નગરપાલિકાએ નક્કી કરવું જોઈએ. નગરપાલિકાના પ્રશાસનની અંદર મારે કહેવું પડે છે કે ભુજ શહેરની પ્રજાએ સત્તાધારી પક્ષના નગરસેવકોને વોટ આપી ચૂંટીને આ શહેરના વિકાસ માટે મોકલવામાં આવ્યા છે, આ શહેરનો વિકાસ કરવા માટે મોકલાય છે. ત્યારે અહીંયા વટ, વચન અને વેર માટે આ લોકો સત્તામાં બેઠા હોય અને પોતાના મનમાની કરતા હોય એવી રીતે આજે ગઈ રાત્રે નગરપાલિકા દ્વારા આ પતરાનો શેડ જે છે એ હટાવવા માટેની કામગીરી કરવામાં આવી, જ્યારે કે નગરપાલિકાને આ બાબતે બે હજાર ત્રેવીસ ફેબ્રુઆરીમાં લેખિતમાં પત્ર આપવામાં આવ્યો છે અને એ પત્રનો કોઈ જ જવાબ નગરપાલિકા પ્રશાસન દ્વારા આપવામાં આવેલ નથી, જે ખેદજનક છે. ત્યારે આજે જે કાર્યવાહી નગરપાલિકાએ રાત્રે કરી છે એ કાર્યવાહીની વિરુદ્ધમાં અમે સત્તાધારી પક્ષના નગરસેવકો સાથે કોઈપણ પ્રકારનું સમાધાન કરવા માટે તૈયાર છીએ. સમાધાનના પ્રયત્નો પણ અમે કર્યા છે. અમે એમની સાથે બેસીને વાતચીત કરવા માટે પણ તૈયાર હતા, તૈયાર છીએ, પરંતુ અમારી સાથે કોઈપણ પ્રકારની વાતચીત કરવા માટે ક્યારે પણ અમને કહેવામાં આવ્યું નથી. જ્યારે કે આજે ગઈ રાત્રે આ લોકો અચાનક કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર એ વિસ્તારમાં કાર્યવાહી કરી એ બિલકુલ ગેરકાયદેસર છે. આજે અમે આ બોર્ડ સમક્ષ કે ભાઈ તમામ કાઉન્સિલરો, તમામ વિપક્ષ અને બધા જ જ્યારે અહીંયા છે ત્યારે અમે એક અમારી નાની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે લેટ થઈ ગયા અમે, પરંતુ અમે નાની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમે પણ આ ફેરિયાઓ જે છે એ ભુજ શહેરના નાગરિકો છે, આ ફેરિયાઓ તમને વોટ આપેલા છે, ત્યારે આ જ ફેરિયાઓના ધંધા રોજગારને અસર ના થાય એના માટે ઈશ્વર અલ્લાહને સાક્ષી રાખી અને હકારાત્મક કાર્યવાહી કરો એવી અમારી વિનંતી છે.